જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, રામ રામ સીતારામ. તો હું ભારતી ફરીથી એકવાર તમારા બધાનું સ્વાગત કરું છું kesaria textile companyમાં. સો દર ફેરી તમે અમારા ચેનલ પર આવો છો, વિડીયોઝ જોવો છો અને તમે જે અમારા જૂના કસ્ટમર્સ છે, જૂના વ્યુઅર્સ છે, જે અમારા વ્યાપારી મિત્રો છે, જે સાડીઓમાં વ્યાપાર કરે છે અમારી જોડે, તે લોકો જાણે જ છે કે દર ફેરી અમે વિડીયોઝ લઈને આવીએ છીએ અને જે પણ કલેક્શન લઈને આવીએ છીએ જે ટોટલી લેટેસ્ટ કલેક્શન હોય છે, ટોટલી સિઝન વાઇઝ હોય છે અને દરેક વિડીયોમાં તમને કંઈ ને કંઈ ઇન્ફોર્મેશન અમે આપતા જ રહીએ છીએ બિઝનેસના રિલેટેડ. તો પ્લીઝ મારી એક રિક્વેસ્ટ છે કે તમે અમારા ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકનને બી પ્રેસ કરજો. આ મેં એટલા માટે કહું છું because દર ફેરી અમે જે કલેક્શન નાખીએ છીએ તો ઇઝીલી તમને કોન્સેપ્ટ અમારું સમજમાં આવી જાય કે કેવા કલેક્શન છે, કયા ટાઈપના કલેક્શન છે, પ્રાઇસ શું છે, કે શું તમે પણ હજારોમાં ઇન્વેસ્ટ કરીને લાખો કમાવા માંગો છો કપડાના બિઝનેસમાં અને એ પણ સાડીના બિઝનેસમાં. અને તેમ જેમ તમને બધાને ખબર છે, ઉનાળો આવી ગયો છે, સમર ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે, તો કયા કલેક્શન સાડીઓના બિઝનેસમાં સૌથી વધારે માર્જિન એડ કરી શકાય અને કઈ ટાઈપની સાડી આ સિઝનમાં સૌથી વધારે ચાલે છે. તો જ્યાં તમને બેકગ્રાઉન્ડ જોઈને આઈડિયા આવી જ ગયું હશે કે પ્રિન્ટેડ સાડીઓની વિડીયો આજે તમને જોવા મળવાની છે. ટોટલી પ્રિન્ટેડ સાડીના કોન્સેપ્ટ હું તમને આજની વિડીયોમાં બનાવું છું. બાકી તમે કલેક્શન જોઈ શકો છો, એકથી વધીને એક તમને કલેક્શન જોવા મળી જશે અને થ્રુ આઉટ the video હું તમને ટોટલી ડિટેલિંગ આપી દઈશ કે શું ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, શું પ્રાઇસ છે, કેવી રીતે તમે ઓર્ડર કરી શકો છો. તો સ્ટાર્ટ કરીએ આજના આપણા પહેલા કલેક્શનથી. તો જેમ તમે બધા જાણો છો, ઉનાળો આવે છે ત્યાં પ્રિન્ટેડ સાડીઓ સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે. તો ટોટલી આ તમને સિફોન પર પ્રિન્ટેડ સાડી જોવા મળી જશે અને ટોટલી તમે જોઈ શકો છો કલર ઓપ્શન તમને બહુ જ ફાઇન જોવા મળી જાય છે. યલો કલરમાં અને પીકોકની તમને પ્રિન્ટમાં ડિઝાઇન જોવા મળી જાય છે. બોર્ડરની હું વાત કરું તો તમે લોકો જોઈ શકો છો ટોટલી તમને સિરોસ્કીનું વર્ક બોર્ડર પર જોવા મળી જશે. અને સાડીની લેન્થની મેં વાત કરું તો જે એક સ્ટેન્ડર્ડ લેન્થ હોય છે સિક્સ પોઈન્ટ થર્ટીની, એ તમને સ્ટેન્ડર્ડ લેન્થ બધી જ સાડીમાં જોવા મળી જશે. અને તમે વિચારતા હશો કે સાડી સાથે બ્લાઉઝ અટેચ છે કે નહીં, તો જી હા, તમને બ્લાઉઝ પણ અટેચ મળી જશે. પ્રાઇસ રેન્જની વાત કરું તો આ સેગમેન્ટમાં તમને વન થર્ટી નાઇન એટલે કે એકસો ઓગણચાલીસથી આ આ ટાઈપની સાડીની પ્રાઇસ સ્ટાર્ટ થઈ જાય છે આ સેગમેન્ટમાં. બાકી તમને હેવી કોન્સેપ્ટમાં સાડી જોઈએ છે, સિલ્કમાં જોઈએ છે, બનારસમાં જોઈએ છે, ટોટલી તમને કન્સેપ્ટ જોવા મળી જશે. નેક્સ્ટ તમે જોઈ શકો છો તમને ટોટલી આ બાંધણી પેટર્નમાં પ્રિન્ટેડ સાડી જોવા મળી જશે. સમોસા લેસ બોર્ડર તમને આ રીતે ટોટલી સાડીમાં જોવા મળી જશે. કલર ઓપ્શનની મેં વાત કરું તો તમને કલર ઓપ્શન બધામાં જોવા મળી જશે. સિંગલ પીસ માટે પ્લીઝ રિક્વેસ્ટ છે, કોલ મેસેજ નહીં કરતા. જો તમે બિઝનેસ પર્પઝથી તમારે બાય કરવું છે તો તમે મેસેજ કરી શકો છો, સ્ક્રીન પર તમને નંબર શો થાય છે, ઇઝીલી તમે ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. ટોટલી તમને kesaria textile company મેન્યુફેક્ચરિંગ રેટમાં આ ટાઈપના કલેક્શન આપે છે, જે બીજે કશે તમને જોવા મળશે નથી. ક્વોલિટીની મેં વાત કરું તો ક્વોલિટી તમને બધા જ કલેક્શનમાં એ વન મળી જશે. બાકી આ તો સાડીની વાત છે, તમને ક્રોપ ટોપ જોઈએ છે, ચણિયા ચોળી જોઈએ છે, સાડીઝ જોઈએ છે, suit material, dress material, kurti, તો ટોટલી વસ્તુ તમને એક જ જગ્યાએ જોવા મળી જાય છે, એ બી ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. નેક્સ્ટ આપણે જોઈએ તો વેટલેસ પર તમને પ્રિન્ટેડ સાડીનું કન્સેપ્ટ જોવા મળી જશે. બ્લાઉઝ આ રીતે સાથે અટેચ જોવા મળી જશે. જેમ મેં તમને કીધું કે ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને આ ટાઈપના કલેક્શન મળી જાય છે. બાકી તમે gujarat Surat આવો છો તો એકવાર વિઝિટ કરો અમારા ત્યાં, તમને એકથી વધીને કલેક્શન જોવા મળી જશે અને એકથી વધીને એક તમને ક્વોલિટી વાઇઝ બધા સેગમેન્ટમાં કલેક્શન સાડીઝ જોવા મળી જશે. અને પ્રાઇસ રેન્જ તમને જેમ મેં કીધું ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં જોવા મળી જશે. બાકી બધામાં તમને કલર ઓપ્શન મળી જશે, ક્વોન્ટિટી મળી જશે. જો તમે બાય કરો છો તો આ રીતે તમારે સેટ ટુ સેટ બાય કરવું પડશે. પછી ડિપેન્ડ કરે છે થ્રી પીસમાં છે, સિક્સ પીસમાં છે, એટ પીસમાં છે, તો એ રીતે તમને કલેક્શન સેટ ટુ સેટ જોવા મળી જશે. જો તમે ઓર્ડર કરો છો તો ઘર બેઠા તમે કેશ ઓન ડિલિવરી, જી હા, ઘર બેઠા તમે સીઓડી દ્વારા આવા કલેક્શન મંગાવી શકો છો. અને ઇવન તમે વિડીયો કોલ પર બી આ ટાઈપના કલેક્શન જોઈ શકો છો. ઘર બેઠા બેઠા તમે ઓનલાઈન શોપિંગ પણ કરી શકો છો. ટોટલી સુવિધા તમને kesaria textile company આપે છે. અમારી બેકએન્ડ ટીમ દ્વારા તમને બધી જ જેટલી બી તમારી રિક્વાયરમેન્ટ છે, જેટલી બી તમારી ક્વેરી છે, ટોટલી ક્લિયર કરી દેવામાં આવે છે. બાકી તમે વિઝિટ કરો છો તો તમે જોઈ શકો છો કે સિલેક્ટેડ પીસ જ અમે તમને વિડીયોમાં શો કરી શકીએ છીએ. બાકી તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, ટોટલી તમને સ્ટોક મેન્ટેન જોવા મળી જશે. પછી એ પ્રિન્ટેડ સાડીમાં હોય કે ફેન્સી સાડીમાં, ટોટલી વસ્તુમાં તમને સ્ટોક મેન્ટેન જોવા મળી જશે. તો તમે પણ બિઝનેસ કરવા માંગો છો સાડીમાં, તમે પણ એક વ્યાપારી છો કે બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો, તો સૌથી બેસ્ટ ઓપ્શન છે kesaria textile manufacturing company, જ્યાં તમને ટોટલી વસ્તુ મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જાય છે અને ક્વોલિટી વાઇઝ મળી જાય છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે સેકન્ડ વિડીયો તમને કયા કલેક્શન પર જોઈએ છે, તો એ પ્રમાણે તમારી માટે અમે વિડીયોઝ બનાવશું. બાકી તમે લોકો એકવાર વિઝિટ કરો, તમને કલેક્શન એકથી વધીને એક જોવા મળશે, ક્વોલિટી વાઇઝ જોવા મળશે. અને નહીં પણ આવો છો તો ટેન્શન નહીં લેતા, વિડીયો કોલની સુવિધા પણ તમને kesaria textile company આપે છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।